નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં નવા વરસાદના રાઉન્ડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, કયા વિસ્તારમાં હળવો વરસાદ પડશે, ઓગસ્ટ મહિનામાં હવે કેવો વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના પૂર્વ સાઈડના વિસ્તારો છે, ઉત્તર સાઈડના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના પૂર્વ સાઈડના મોરબી, સુરેન્દ્રનગર અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા સાઈડના વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે. બાકી ઉત્તર મધ્ય ગુજરાતની અંદર પણ સારો વરસાદ પડશે. તો જોઈએ આજે તેમજ આવતીકાલે કઈ રીતે વરસાદી સિસ્ટમ આગળ વધશે. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારના સમયે જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તે અહીં કોરબાથી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સક્રિય છે. આ સિસ્ટમ ધીમે ધીમે ઝાંસી, ઇન્દોર, કોટા તરફ આગળ વધી શકે. તો ગુજરાતની અંદર કઈ રીતે તેનો ટ્રફ બનશે, કઈ રીતે વરસાદ પડશે તેની વાત કરીએ. તે પહેલાં અત્યારની વાત કરીએ તો અત્યારે હાલ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સામાન્ય ઝાપટા ભરૂચ જિલ્લાની અંદર, નર્મદાની અંદર, સુરતની અંદર, તાપી, વલસાડ અને ડાંગ જિલ્લામાં સામાન્ય ઝાપટા પડશે. સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ અને રાજકોટના કેટલાક વિસ્તારો છે જેમાં મોરબી સાઈડના વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા પડશે અને નલિયા, ગાંધીધામમાં પણ હળવા ઝાપટાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ આજે પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ આજુબાજુ અને દાહોદ આજુબાજુ પણ સામાન્ય ઝાપટા પડશે. તો ખાસ કરીને આજે બપોરની વાત કરીએ તો બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ ઝાપટા પડવાની સંભાવના છે. જામનગર જિલ્લો, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ તમામ વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટા પડશે. કચ્છની અંદર પણ ખાવડા, નલિયા, ગાંધીધામ આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર છે, મહેસાણા છે, ડુંગરપુર છે, આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડશે. તો મધ્ય ગુજરાતમાં પણ વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય હળવા ઝાપટા આપણને જોવા મળશે. તો ખાસ કરીને આજે બપોર પછીના સમયની વાત કરીએ જેમાં સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ બોટાદ, રાણપુર, ચોટીલા, ધંધુકા, બરવાળા આ બધા જે વિસ્તારો છે અને તારાપુર, ખંભાત આજુબાજુના વિસ્તારો છે, તેમજ વડોદરા, ચાંપાનેર, આણંદ, છોટા ઉદેપુર, ડાકોર, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા આજે જોવા મળશે. એટલે કે આજે વરસાદની કોઈ મોટી શક્યતાઓ નથી. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો જેમાં વહેલી સવારે ખાસ કરીને સિસ્ટમની અસર રૂપે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી આજુબાજુના વિસ્તારો તેમજ મોઢેરા, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, વડનગર આ બધા વિસ્તારો તેમજ પીપલોદ આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ છે, મેઘનગર છે, અલીરાજપુર, સોટા ઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. એ આવતીકાલે બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવી અને રાપરની અંદર વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌથી વધારે મોરબી સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. જામનગર સાઈડના વિસ્તારો છે ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી તેમજ ગીર સોમનાથ, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે અને સૌથી વધારે જે વરસાદ પડવાનો છે તે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પડશે અને કચ્છના રાપર આજુબાજુ, ભસાવ આજુબાજુના વિસ્તારો હોય તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે સાંતલપુર છે, દસાડા, મોઢેરા, ચાણસ્મા, પાટણ, રોડા, હારીજ, રાધનપુર, સાંતલપુર, વડનગર આ બધા વિસ્તારો, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, ડીસા તેમજ ખાસ કરીને થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે. ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર, સાગબારા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, ગોધરા, પીપલોદ, દાહોદ, જહલદ, બાલાસિનોર અને કપડવંજ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડશે. તો ખંભાત, વડોદરા, ડભોઈ, છોટા ઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારો છે, ચાંપાનેર છે, જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો, ઉમરપાડા, કોસંબા, વંકલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના જે કેટલાક વિસ્તારો છે, વાપી, વલસાડ, ભવનાથ, અંબોશી, દમણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારોમાં પણ સિસ્ટમની અસર જોવા મળશે. સિસ્ટમ નાની છે પરંતુ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અસર કરશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે સાંજના સમયે મધ્ય ગુજરાતના અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગરથી લઈ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, ચાણસ્મા, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ આવતીકાલે જોવા મળશે અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. દસ તારીખે સવારના સમયની અપડેટ જોઈએ, જેમાં વહેલી સવારે સાત વાગ્યાના સમયગાળા દરમિયાન પણ પાલનપુરથી ડુંગરપુર આજુબાજુના વિસ્તારો એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ આ જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. અને દસ તારીખની અંદર બપોર પછીના સમયની આપણે વાત કરીએ તો તેમાં પણ ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ નવ, દસ, અગિયાર તારીખ સુધી જોવા મળશે. અને અગિયાર તારીખની આપણે વાત કરીએ તો અગિયાર તારીખમાં પણ સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. બાર, તેર તારીખમાં પણ આ રીતે છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ચૌદ તારીખમાં થોડા ઘણા એવા વિસ્તારો છે, દાહોદ, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં, જેમાં એકાદ બે સ્થળો ઉપર સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળશે. ફરી વખત બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવે તો અઢાર, ઓગણીસ તારીખથી ગુજરાતમાં વરસાદી રાઉન્ડ આવી શકે છે. આ રીતે સિસ્ટમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અસર કરી શકે તેની અપડેટ આગામી સમયમાં આપીશું. સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ રહેશે, ઓગસ્ટ કરતાં વધુ રહેશે કે ઓછો રહેશે તેની પણ માહિતી આપવામાં આવશે. તો અત્યારે વાત કરીએ ઓગસ્ટ મહિનાના વરસાદની, તો ઓગસ્ટ મહિનામાં અત્યારે સામાન્ય, હળવો, મધ્યમ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સૌથી વધારે તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ રહે તેવી શક્યતાઓ છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ, તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસની. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને સેતાલીસ અને સૌરાષ્ટ્રની અંદર ચાલીસની પવનની ઝડપ રહેશે. દસ તારીખમાં પવનની ઝડપ વચ્ચે કચ્છના વિસ્તારોમાં બાવન આજુબાજુની જોવા મળશે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે દરિયા કિનારાના જેમાં સેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. અગિયાર તારીખમાં સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ અને કચ્છના વિસ્તારોમાં અડતાલીસ. બાર તારીખની અંદર પણ પવનની ઝડપ આ રીતે જોવા મળશે. હવે આપણે જોઈએ આગામી દસ દિવસમાં સિસ્ટમ કઈ રીતે આગળ વધે તો ગુજરાતમાં કેટલો વરસાદ પડે. સિસ્ટમનો ટ્રેક થોડો ઉપર છે. અત્યારે જે ઓફશોર ટ્રફ છે તે પણ થોડો થોડો સક્રિય છે અને ચોમાસું ધરી છે તે તેના મૂળ સ્થાન ઉપર અત્યારે આપણને દેખાઈ રહી છે, જેના કારણે અત્યારે હાલ જે સિસ્ટમ છે તેની અસર આપણે જાણીએ તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારો, અમદાવાદ, દાહોદ, ગોધરા, મહીસાગર અને વડોદરા, છોટાઉદેપુર સુધી તેની અસર જોવા મળશે. એટલે કે ભારે વરસાદ, એક બે ઇંચ કે ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડશે. તો બાકીની જે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી છે તેમાં થોડો ઘણો વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં થોડો સારો વરસાદ પડશે. કચ્છના ભાગો, સુરેન્દ્રનગર, મોરબીના ભાગોમાં પણ સારો વરસાદ જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના બીજા મોટા ભાગના વિસ્તારો છે જેમાં હળવા, મધ્યમ, ઝાપટા આ જે બધા વિસ્તારો છે તેમાં ગણી શકાય.